વાળી ટ્રેનનો ડબ્બો પણ રાખી દીધો છે. અત્યારે કેટલું હાલવાનું છે અહીંથી હાલવાનું. તો ભાઈ અત્યારે એમને પડ્યા છે, તો એ બે ડબલે એમને પડ્યા છે ને બે એન્જિન. તો આપણે આવી ગયા છે. હવે આખી ટ્રેન જ ઊંધી આવી. ફાઇનલી તો સાંજના 2 વાગે આપણે Ajmerની અંદર એન્ટર થઈ ગયા છીએ. સ્ટેશન છે ભાઈ, આપણે તો આ ટ્રેનની અંદર આવ્યા છીએ. આ તમને ટ્રેન દેખાય. આ બેક ટુ ન્યૂ વ્લોગ કે અંદર અત્યારે આપણે ટ્રીપનો પહેલો દિવસ ચાલુ થઈ ગયો છે. અત્યારે આપણે બસ સ્ટેશને હજી આપણી બસ હશે ને પછી જવાનું છે. હજી બસની રાહ જોઈશે. સવારના 8 વાગી ગયા છે. આ જેવી હોય છે કોટ મેકી દીધા, પાછા કોટ કાઢ્યા છે આપણે. તો ભાઈ એક બસ આવી, એ આપણી નથી ભાઈ, એ જેતપુર અમરેલી છે. હવે આપણે જેતપુરથી શિફ્ટ થઈ ગયા છે બીજી બસમાં, રાજકોટ વાળી કાઢી છે. રાજકોટ વાળી આપણે બસ ડીલે હતી તેના માટે 10:30નો ટાઈમ હતો ને આપણામાં વહેલું પોગાય એમ હતું. તો થોડીક આપણે યાર બસમાં તમે સમજી શકો છો હાલત આખી ઢીલી થઈ ગઈ છે. ફાઇનલ આપણે રાજકોટમાં પહોંચી ગયા છીએ, બસમાં ઉતરી ગયા છે. હવે આપણે પેલા ઘરે જશું, પછી કાઢી તો વાહને રેલવે સ્ટેશન જવાની. બન્યા રહેજો આખા બ્લોગ ની અંદર. રેલવે સ્ટેશન આવી ગયા, અહીંયા કઈ કાર્યક્રમ હશે તેના માટે છે ભાઈ બધું. જો જૂનવાડી ટ્રેનનો ડબ્બો પણ રાખી દીધો છે અત્યારે. અત્યારે હજી આપણે ટ્રેનને આવવાનું તો વાર છે કેટલી બધી, 2-3 કલાકની વાર છે. આપણે એડવાન્સ આવી ગયા અહીંયા. અત્યારે રેલવે સ્ટેશન આપણે ભાઈ બહાર બેઠા છે, અંદર તો ગયા નથી. કારણ કે આપણે હજી રિલેશનશીપ સગાવાલા આવે પછી આપણે જાય ટિકિટ બિકિટ લેવા જવું. આપણે ક્યાં જવું નહીં તો તમને કીધું નથી. આપણે જવાનું છે ભાઈ Ajmer. Ajmer જવા માટે નીકળી છે ટ્રેનની અંદર. તો આખું કંઈક રેલવે સ્ટેશન છે ભાઈ બધી. આમ તો કંઈક માંડપ માર્યા છે, કેવડું મોટું છે હજી તો. આ ઉપરનો કંઈક વ્યૂ છે ભાઈ. અત્યારે તો આપણે લિફ્ટમાંથી આવી ગયા છીએ, તો ટિકિટ હજી આવી નથી. તો આ કેવડું મોટું જંકશન છે ભાઈ. હજી તો આપણે કેટલું હાલવાનું છે, અહીંથી હાલવાનો એરિયો છે, પણ હજી આપણે કેટલું હાલવાનું છે, કદાચ બીજા પ્લેટફોર્મ ઉપર જવાનું છે. એના માટે આપણી ટ્રેન તો આવી ગઈ 4 નંબર ઉપર. હું પાછળ હેઠળ જાઉં છું. હજી મારી નાનીની બધી હેઠે છે, હાલીને આવે છે. અંદર કેટલું હાલવાનું છે, મને વોમિટિંગ એ કેટલી થાય, મતલબ કે ઉલટી પણ કેટલી થાય. પછી બસમાં આવ્યું તો ચક્કર ચડ્યા તેના માટે એ જોઈ ક્યાં હે. તો ભાઈ અત્યારે એમને પડ્યા છે, એક તો એ બે ડબલે એમને પડ્યા છે ને બે એન્જિન પડ્યા છે. તો આખું સ્ટેશન છે કેવડું મોટું. આ તો વધારાનું લઈ ગયું, આ તો કઈ હતું નહીં. હવે ટ્રેન આવી છે આપણી તો ચોથા નંબર ઉપર, અને બાજુ હું આવી છે, પણ આપણે અહીંયા ઊભા છે અત્યારે. તો આપણે આવી ગયા છે. હવે આખી ટ્રેન જ ઊંધી આવી યાર. આપણે બેસીએ પછી કન્ટિન્યુ કરીએ. તો હવે રાજકોટ જંકશનથી આપણી ટ્રેન નીકળી ગઈ છે. ફૂલ આખી ભરેલી છે. કેમ તમને વિડીયોમાં દેખાય? અત્યારે વાંકાનેર રાખ્યું જુઓ.
આજે આપણે 2 વાગે કોર આપણે અહીંયા પહોંચશું અજમેરની અંદર. વિરમગામ આવી ગયું ભાઈ, વેચવાનું કહેજો કે કમેન્ટમાં. સુરેન્દ્રનગર આવ્યું. સુરેન્દ્રનગર સ્ટેશન કેવડું મોટું છે, બે તો આમ છે, બે અહીંયા આ બાજુ છે. તમને સુરેન્દ્રનગર કીધું પણ સુરેન્દ્રનગર નથી, મહેસાણા એવું હે. કેવડું સ્ટેશન છે મહેસાણાનું તો. અત્યારે આબુ રોડ આવ્યું છે, એના પછી તો છેલ્લામાં છેલ્લું છે ભાઈ ગુજરાતનું, તો છેલ્લામાં છેલ્લું. પછી તો પછી આ બધું રાજસ્થાન ચાલુ છે. આજે તો ભાઈ આપણે તો આબુ રોડ આવ્યો છે. આજે આપણે અજમેર આજે બહુ વાર લાગી જાય. બાજુમાં માલગાડી છે. આપણે કરતા આપણા વાહન. ફાઇનલી તો સાંજના 2 વાગે આપણે અજમેરની અંદર એન્ટર થઈ ગયા છીએ અને સાંજે 2 વાગે તે અજમેરની અંદર આજે તો પહોંચ્યા છે. સ્ટેશન છે ભાઈ, આપણે તો આ ટ્રેનની અંદર આવ્યા છીએ. આ તમને ટ્રેન દેખાય એ આપણી વાળી ટ્રેન છે. તો આપણે અહીંથી બહાર જઈ. વાહ ભાઈ, કંઈક અજમેરનું રેલવે સ્ટેશન છે ભાઈ. બધી બાજુ તમે જોઈ લ્યો. આમાં લાઇટું બાઇટું તો સારી ફિટ કરી નાખી છે આ લોકોએ. ઓલી ખરે જ્યાં આવ્યા હતા ત્યારે જ આપણે રેસ્ટોરન્ટ જવાનું, આપણે બુકિંગ તો થઈ ગઈ છે. આખો રસ્તો છે. તમને કાલના વિડીયોમાં તો બહુ મજા આવવાની છે એ વીડિયો બધી વસ્તુ જોવાની તમને. તો આજે ફાઇનલી છે બીજો દિવસ. તો અત્યારે આપણે જવું જ્યાં જેના આટલું આવ્યા છે આપણે 600 કિલોમીટર આપણે આગળ આવ્યા. આમ તો 700 કિલોમીટર થઈ આપણા ગામથી, પણ આપણે 600 કિલોમીટર આવ્યા છીએ રાજકોટથી અજમેર. તો મસ્ત આપણે તાજમહેલે જવાના છીએ, બધે મસ્ત તમને બ્યુટીફુલ પ્લેસ તમને દેખાડવાના છે. તો હવે તો મારે પેલા બધાને દરગાહ સલામે જવાનું છે, એનો તમને બીજા વિડીયોની અંદર જોશો. તો એ આપણે મળશું બીજા પાર્ટ 2 ની અંદર. આજનો વીડિયો ગમે વિડીયોને કરી દેજો લાઈક. ભાઈ ઘોડી હવે આની ઉપર આપણે બેહીને રાઈડિંગ.